જય માતાજી. આજે આપણે સાંભળીશું મા જીવંતિકા માનો ગરબો. બોલો જીવંતિકા માત કી જય. જેનું નામ સ્મરણ થતા ભાગે દુઃખ તમામ, જીવંતિકે આપનું જગમાં મોટું નામ. આંધળાને આંખો મળે, મૂંગા બોલે શ્લોક, બહેરા સાંભળતા બને, જોવે સઘળા લોક. મનવાંછિત ફળ આપતી માતા તું બેજોડ, સૌના મન પરખી જઈ પૂરા કરતી કોડ. વણ માગ્યું આવી મળે ઘરમાં ધનને ધાન્ય, શ્રદ્ધાથી જે વ્રત કરે તે તું રાખે માન્ય. શ્રાવણ પહેલા શુક્રથી તારું વ્રત લેવાય, નાહી ધોઈને સૌ પ્રથમ સંકલ્પ એવો થાય. શ્રદ્ધાથી વ્રત આપનું આરંભું છું માય, કોઈ વિઘ્ન આવે નહીં માતા કરજો સહાય. રાતા વસ્ત્રો પહેરવા, રાતા ધરવા ફૂલ, પીળું કશું અડવું નહીં, થાય ન જોજો ભૂલ. વ્રત કરનારનું એક પણ વસ્ત્ર ન પીળું હોય, ઘરેણું પણ ના પહેરવું સોના કેરું કોઈ. વ્રત કરનારા તે દિવસ ધાન ન પીળું ખાય, ચોખાના પાણીને ના ઓળંગીને જાય. લીલા પીળા માંડવા નીચેથી ના જવાય, નૈવેદ્યના કંસારથી એકપણું બસ થાય. બ્રહ્મચર્યને પાળવું, જૂઠું ના બોલાય, મન પ્રસન્ન રહેવું ઘટે, ક્રોધ જરા ના થાય. પૂજન કરવું ભાવથી, લેવા રાતા ફૂલ, પીળા ફૂલ લેવા નહીં, થાય ન આવી ભૂલ. કંકુ અબિલ ગુલાલ ફૂલ, ધૂપને દીવા પાંચ, માનું પૂજન જે કરે કોઈ ન આવે આંચ. માતાના નૈવેદ્યમાં સાકરનો કંસાર, થાળ ધરાવીને પછી જમવું એક જ વાર. છેલ્લે ખોડો પાથરી રાખી દિલને સાફ, ભૂલચૂક રહી હોય તો માતા કરજો માફ. જાગરણ કરવું અને ગાવા માના ગીત, માના સ્મરણ વિના ક્યાંય ન રાખો ચિત્ત. કથા વાર્તા વાંચવી, ગરબા ગાવા માત, આખી રાત ન થાય તો જાગવું અડધી રાત.
5, 7, 9 વર્ષમાં વ્રત ઉજવણું થાય. સુવાસિની કુમારિકા બટુક જમવા નિમંત્રાય. ઉજવણામાં કોઈ પણ કરી શકો મિષ્ટાન, કોઈ ભલે ફરસાણ હો બધા વાપરો ધાન. સાથે બેસીને જમો ઘરના સર્વે જણ, વ્રત કરનારી બહેન પણ ને નિમંત્રણ ત્રણ. કરવું પૂજન ત્રણ તણું માની માનું રૂપ, વસ્ત્ર ફૂલ ફળ આપવા મોભાને અનુરૂપ. પ્રેમ થકી ખવડાવવું ને કરવું સન્માન, શણગારો સૌભાગ્યના દેવું રોકડ દાન. એક વખત વ્રત ઉજવી કાયમ વ્રત કરાય, કોઈ ફિકર નહીં ના પછી ફરી ઉજવણું થાય. સોહાગણની કામના પૂર્ણ આ વ્રતથી થાય, આધિ વ્યાધિ ઉપાધિ શોક ભય દૂર ફેંકાય. વ્રત કરનારા પામશે દીર્ઘાયુષ્ય સંતાન, પુત્ર જશે જ્યાં જ્યાં પામશે એ સન્માન. અજવાળે અંધારેમાં રક્ષણ કરશે માત, નાવ કદી ડૂબશે નહીં થાય છો ઝંઝાવાત. અવતરીને બાળકો જો ના જીવતા હોય, આ વ્રત કરજો પ્રેમથી શ્રાવણ શુક્રનો જોઈ. ખોળ ભરાતો હોય નહીં આશા એની ફળશે, આ વ્રત કરશે એમને માગશે એ ફળ મળશે. રક્ષણ કરશે માં ભલે આવે લાખ આફત, સર્વ રીતે સુખ પામશે કરશે જે આ વ્રત. આ વ્રત કરતા બ્રાહ્મણી પામી વૈકુંઠ ધામ, કહું છું સવિસ્તાર લઈ સરસ્વતીનું નામ. એક નગરનો રાજવી પ્રજા તરફ પ્રેમાળ, પતિવ્રતા રાણી હતી રૈયત પણ હેતાળ. રાજ્ય ઘણું મોટું હતું ધરા હતી કસદાર, ખેતી સારી ને સરસ ધંધા ને વેપાર. ચોરી લૂંટની ભય નહીં કે નહીં કોઈ ઠગાઈ, હિંસા ના નામે હતી થતી ન ક્યાંય લડાઈ. ધાન્ય ધરા સુખ સંપત્તિ હતું બધું એ સુખ, રાજનને એક વાતનું હતું છતાં પણ દુઃખ. કુદરત મારી મરી હતી હૃદય ઉપર એક ચોટ, મહારાજાને ત્યાં હતી શેર માટીની ખોટ. વૈદ્ય હકીમોની દવા કરી હતી હદપાર, સાધુ ફકીરોની દુઆ લીધી હતી ચિકાર. જંતર મંતર આખડી ગયા હતા બેકાર, આગાહી જ્યોતિષની પડી ન સત્ય લગાર. કારગાતના નીવડ્યા કરતા લાખ ઉપાય, ફૂલ વગરના બાગની શોભા કેમ ગણાય? લીમડા જેવા ઝાડને પણ લીંબોડી થાય. આંબો ઝૂરે ફળ વગર નદી કાંઠે હિજરાય. દાસી રાણીની હતી ચતુર અને સુજાણ, રાણીના દુઃખથી ભલા હોય કેમ એ અજાણ. સુયાણીનું કામ એ દાસી કરવા જાય, એના મનમાં એક દી સૂઝ્યો એક ઉપાય. રાણીને જઈને કહ્યું, સાંભળો મારી વાત, ચિંતા મટશે આપની, ધન્ય થશે તુજ જાત. રાજા બનશે બાપને, પ્રજા પામશે રાજા. વાત સાંભળી હૃદયમાં વાગશે નોબત વાજા. રાણીજી આ શહેરમાં બ્રાહ્મણી દંપતી એક, ભલું ભોળું પ્રેમાળ છે અને ગરીબ પણ છેક. બ્રાહ્મણી કેરા ઉદરમાં ઉછરે છે એક બાળ, પુત્ર રત્ન નક્કી જ છે, રાખશું એની ભાળ. આપ હવે નિશ્ચિત થઈને ફેલાવો એક વાત, સારા દિવસો જાય છે, બનવાના છો માત. બાકીનું બીજું બધું સંભાળીશ હું મહારાણી, વાત કોઈ ના જાણશે, હું પણ છું બહુ સાણી. રાણી સમજી ગઈ હતી છેલ્લો આજ ઉપાય, કુદરતને દઈ દોષ પણ બેસી શું રહેવાય. એ જ દિવસથી મહેલમાં વાત એ વહેતી થઈ, આનંદ ફેલાયો બધે, રાજની ચિંતા ગઈ. લેવાવા લાગી પછી બ્રાહ્મણીની સંભાળ, અવતરવાનો ત્યાં હતો ભાવિ રાજા બાળ. 9 મહિના પૂરા થતા જન્મ્યો બાળકુમાર, સુયાણીએ મહેલમાં પહોંચાડ્યો તત્કાળ. ગોરાણીને જઈ કહ્યું છોડીને આ રૂમ, સ્નાન કર્યું એ વારમાં પુત્ર થયો છે ગુમ. આમ કહી ચાલી ગઈ સુયાણી તે વાર, દુખી થઈને બ્રાહ્મણી પૂછે નિજ ભરથાર. સ્વામી આવું કાં થયું, શું છે મારા પાપ? આપણો કાં સુખદેવજી છોડે માને બાપ. દેવી ધીરજ રાખજો, મનાવશો માં સોગ, 100 વર્ષોમાં એક દિન આવે છે આ યોગ. આમાં જન્મે એ બધા દીર્ઘાયુષ્ય હોય, મહાપ્રતાપી રાજવી થશે મેં કુંડળી જોઈ. માં જીવંતિકા તણું વ્રત કરો એ જ એક ઉપાય, જેથી બાળક આપણું જ્યાં પણ હો રક્ષાય. જીવંતિકા માતામાં લગી જશે જો મન, એક દિવસ ચોક્કસ થશે પુત્ર સાથે મિલન. પતિ મુખે આ સાંભળી હર્ષિત થઈ તે વાર, શ્રાવણ માસના શુક્રથી કર્યો વ્રતનો નિર્ધાર. ને આ બાજુ મહેલમાં હર્ષની હેલી જાગી, પુત્ર જન્મની ખુશખબર દેતી થાળી વાગી. તે દિન આખા રાજ્યમાં જાણે હો તહેવાર, આનંદિત હર્ષિત હતા સઘળા નરને નાર. નામકરણ કુમારનું થયું મહેલની માય, ચંદ્ર વધે જેમ સુદનો એમ એ મોટો થાય. શાસ્ત્રોમાં ને શસ્ત્રમાં વિદ્યા નિત શીખવાય, કુમાર મેઘાવી ઘણો ભણે ન ભૂલી જાય. 12 વર્ષ વિદ્યા ભણી થયો છે એ પારંગત, ત્યાં જ અચાનક એક દિન આવી છે આફત. રાજ્ય ધુરા કુમારને સોંપી ચાલ્યા રાય, એક દિવસ જાવું પડે સૌનું છે નવાય. એ જ દિવસ શહેરમાં વિપ્ર મર્યો વિદ્વાન, રંકરાય સરખા હતા પહોંચીને સ્મશાન. રાજ્યસભામાં એક દિન પંડિત જે પુરમાય, પિતૃ મોક્ષ માટે કહો સાવ સચોટ ઉપાય. પંડિતોએ એકમત દીધો અભિપ્રાય, શ્રાદ્ધ ગયાજીમાં કરો મોક્ષનો શ્રેષ્ઠ ઉપાય. પગપાળા જઈ કરી શકું પિતૃનું હું શ્રાદ્ધ, આવીશ પાછો ચાલતા કષ્ટ સહીશ અગાધ. રાણી માને જઈ કહો પોતાનો નિર્ધાર, પિતાજી છોડી ગયા ખાલી હાથ સંસાર. હું ઈચ્છું છું એમના આત્મતણું કલ્યાણ, જાવ ગયાજી એકલો લોકમાં થઈને અજાણ. એક રાતથી ક્યાંય પણ રોકાશો નહીં રાત, થઈ અનુકૂળ યજમાનને રહેજો બોલ્યા માત. અન્ન ખાય યજમાનનું ઈચ્છજો એનું શ્રેય, ભલું થાય યજમાનનું એક જ રાખો ધ્યેય. શીખ સ્વીકારી માતની કુમાર ચાલ્યો જાય, જીવંતિકા માતાની એના ઉપર છાંય. જંગલ વનગીરી કંદરા વટાવતો બહાદુર, નિર્ભય ચાલ્યો જાય છે પશુ રહે છે દૂર.
એક નગર દેખાય છે, પડી રહી છે સાંજ. કુમાર વિચારે છે અહીં રોકાવું છે આજ. એક હવેલી પાસે જઈ વદે કુમાર એ વાત, હું છું મુસાફર દૂરનો, રહેવું છે એક રાત. હોય રજા જો આપની કરી લઉં વિશ્રામ, પ્રાતઃકાળ થતા જ હું જઈશ બીજે ગામ. શેઠ દયાળુ છે ઘણો, પૈસાનો નહીં પાર. વહાણ સમુંદર ચાલતા પરદેશે વેપાર. બોલ્યો કે આનંદથી રોકાવો મહેમાન, મારાથી જે કંઈ થશે કરીશ હું સન્માન. ભોજન પીરસ્યા ભાવતા ને દીધા મુખવાસ. બોલ્યો કે હું જાઉં છું, કામ છે મારે ખાસ. એમ કહી પરસાળમાં ઢાળી દીધી ખાટ. કુમાર પણ ઊંઘી ગયા પડતા ઘસઘસાટ. અડધી રાત્રે કોઈના ડુસકાઓ સંભળાય, કોણ આ દુખિયારું હશે? કુમાર જાગી જાય. ડેલી ખખડી કોઈની પગરવ પણ સંભળાય. ધરી ત્રિશુલ આડું પછી વદે જીવંતિકા માય, કોણ તમે, ક્યાં જાવ છો, યાચક છો કે દાતા? મા મુજને ના ઓળખી, મારું નામ વિધાત્રી. બ્રાહ્મણીને ત્યાં દીકરો જન્મ્યો છઠ્ઠે દિન, એક રાત એ જીવશે, કર્મ ઘણા છે હીન. શું લખવાના લેખમાં કહો વિધાત્રી માય, લખવા એવા લેખ કે મરણ સવારે થાય. દીર્ઘાયુષ્ય યશ સંપત્તિ લખો વિધાત્રી માત, મંગલમય હું જીવંતિકા આજ અહીં છું રાત. વંદન કરીને ષષ્ઠીએ લખ્યા કહ્યા તે લેખ, કોઈ ન જુએ એ રીતે કરી ગયા અહલેખ. કુમાર સૂતો સાંભળે બંનેનો સંવાદ, ઊંઘ પછી આવી ગઈ કરતા માને યાદ. બાળ કદી જીવતા નહીં વણિક કેરાહીન, ચમત્કાર આજે થયો જીવ્યો સાતમે દિન. પ્રાતઃકાળ થતા જ તે કુમાર વદે વણિક, જાઉં છું હું શેઠજી, રાખશો માં કંઈ બીક. પુત્ર તમારો જીવશે ખૂબ ચિરંતન કાળ, તમને રડતા સાંભળી મને પડી તી ફાળ. વણિક બોલ્યો આપના પુનિત પગલા થાય, એમ હું ઈચ્છું છું ફરી અહીં પધારો ભાઈ.
ચોક્કસ આવીશ, આપનો સ્વીકારીશ સત્કાર. એમ કહી કુમાર પણ ચાલ્યો ગામ બહાર. નદી નાળા ઓળંગતો આગળ ચાલ્યો જાય. કાલ સાંભળ્યું એ બધું યાદ કરી હરખાય. મહારાણીએ માણસો મોકલ્યા ગંગા ઘાટ. કુમાર પહોંચે ત્યાં સુધી જોજો એની વાટ. પહોંચી ગયા છે ચાકરો લઈને ધનને ધાન્ય. કુમારે આવી શ્રાદ્ધ કર્યું, કર્યું શાસ્ત્ર માન્ય. પિંડદાન દેવા ગયા, દેખાયા બે હાથ. પિંડદાન પામ્યા પછી બંને એક જ સાથ. વિદ્વાનોને પૂછતા મળ્યો નહીં ઉત્તર. ગયાજીમાં ચર્ચાય છે દેખાયા બે કર. એક હાથ તે વિપ્રનો પિંડ કાજ લંબાય, બીજો રાજાનો હતો શંકા કેમ કરાય. ટૂંકમાં બંને કુળનો એમ કરી ઉદ્ધાર. પાછા ત્યાંથી નીકળ્યા પગપાળા કુમાર. જાતા ગંગા માતને વંદન કરતા જાય. હૃદય મહિમા તાતણું સ્મરણ ચિંતન થાય. આજ ફરી આવી ગયા એ જ નગર મોજાર. એ જ હવેલીમાં ફરી પામ્યા છે સત્કાર. છઠ્ઠો દિવસ આજ પણ પુત્ર જન્મનો હોય. વણિક ચિંતામાં હતો કુમાર આવ્યા તોય. જમી કારવી આજ પણ સૂતા છે પરસાળ. છઠ્ઠા દિવસનો થયો આજ વણિકનો બાળ. અડધી રાત્રે કોઈનો સાંભળ્યો પદ સંચાર. ધર્યું ત્રિશુલ આડું અને જાગ્યા રાજકુમાર. શું લખશો વિધાત્રી મને કહો આ વાર. પુત્ર મરણને પામશે થાતા કાલ સવાર. નાના એવું ના લખો કરો વણિકને ખુશ. ધન સંપત્તિ યશને લખો પુત્રનું દીર્ઘાયુષ્ય. બોલ્યા શ્રેષ્ઠી આજ પણ લખજો સારી વાત. કારણ કે છું આજ પણ હું અહીંયા એક રાત. કર્મ પ્રમાણે હોય છે આયુષ્ય કેરો તાર. અવળું લખવા જાવ તો ચાલશે કેમ સંસાર. તો પણ રાખીશ માન હું લખીશ દીર્ઘાયુષ્ય. તમને રાજી જોઈને થાવ છું હું પણ ખુશ. કેવા વ્રત તરુણ આ કરી રહ્યો છે માત. જ્યારે જ્યારે જોવ છું આપ રહો છો સાથ. હસી કહે જીવંતિકામાં આ છે રાજકુમાર. એની માતાએ કર્યા મારા શુક્રવાર. શ્રાવણ પહેલા શુક્રથી મને ધરાવી થાળ. કર્યા એકટાણા અને સોંપ્યો મુજને બાળ.
લાલ વસ્ત્ર ધારણ કરી કીધું પૂજન મારું, કરે છે મારું જાગરણ કેમ ન હું સ્વીકારું. પીળા વસ્ત્ર સુવર્ણને છોડ્યું પીળું ધાન, લીલા પીળા માંડવે કર્યું નથી પ્રસ્થાન. ઓળંગ્યું નહીં વ્રત મહી ચોખા કેરું પાણી, મારું નામ જપતી રહી કાયમ એની વાણી. કાયમ એની જનેતાએ જાળવ્યું મારું માન, એટલે તો કુમારનું કાયમ રાખું હું ધ્યાન. વિચારે કુમાર પણ સાંભળી માની વાત, આવું વ્રત કરતા હશે ક્યારે મારી માત. પૂછીશ જઈને એમને કહો મને એ સત્ય, જીવંતિકા માતાનું ક્યારે કર્યું છે વ્રત. બીજા વખતે પણ થયો એવો જ ચમત્કાર, પુત્ર બીજો બચી ગયો, માનો થયો જય જયકાર. બીજા દિવસે પ્રેમથી વણિકથી વિદાય, વ્રત વિધિ સમજાવીને કુમાર આગળ જાય. દિવસ માસ વરસ વીત્યું નિજ ઘરની મોજાર, સામૈયા સૌ થાય છે આવ્યા રાજકુમાર. વંદન કરતા માતને હૈયે હરખ ન માય, માતા પણ ઓવારણા લઈ લઈ લઈને હરખાય. માને પૂછે પ્રેમથી માતા કહેજો સત્ય, મારા સુખ ખાતર તમે કીધું કોનું વ્રત. વ્રત તો બેટા એ કરે હોય ન હિંમત પાસ, બેટા જેનો હોય ના ભાગ્ય ઉપર વિશ્વાસ. આજ સુધી એક પણ કર્યું નથી મેં વ્રત, ઈશ્વર મારો સાક્ષી છે તને કહું છું સત્ય. જનની મારી આ નહીં જનની બીજી કોઈ, માતા મારી આ નથી પાલક માતા હોય. માતાને ક્યાં શોધવી કુંવર બહુ મૂંઝાય, મળી ગયો એને પછી એનો એક ઉપાય. જમવા આખા ગામને નોતરું દે કુમાર, ઢંઢેરો પીટાય છે સાંભળજો નરનાર. શ્રાવણ પહેલો શુક્રને પીળા વસ્ત્ર પરિધાન, લીલા પીળા માંડવે આવજો થઈ મહેમાન. મંડપ નીચે સૌ જમ્યા બ્રાહ્મણી ન આવી એક, જીવંતિકા વ્રત તણી રાખી તેને ટેક. કુમાર પણ સમજી ગયો નક્કી છે કઈ વાત, તરત પાલખી મોકલી તેડવા માટે માત. પુત્રે માતા ઓળખી માએ ઓળખ્યો પુત્ર, આજે સાચું નીકળ્યું બ્રાહ્મણ કેરું સૂત્ર. રાણી માએ પણ કર્યો ચોરીનો ઇકરાર, સુયાણીએ પણ કર્યો હળવો દિલનો ભાર. ધન્ય ભાગ્ય મારા મળી મુજને બબ્બે માત, રહો હવે મા મહેલમાં માનો મારી વાત. સગી આંખે જોઈને સ્ત્રીઓએ ચમત્કાર, જીવંતિકા વ્રત કહો અમને સવિસ્તાર. સૌને વ્રત વિધિ કહી સૌ આ વ્રત કરજો તમે, બ્રાહ્મણીને ફળ્યા એવા માં જીવંતિકા ફળજો તમને. હે જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, તમારો મહિમા ગાન કરનાર, તમારી કથા સાંભળનાર, તમારી વાર્તા કરનાર સૌને ફળજો, સૌની મનોકામનાને પૂર્ણ કરજો. તો બોલો જીવંતિકા માત કી જય.